તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે સાડા દસ, સાડા દસ થઈ ગયા છે ને આજે ભાઈ વિડીયો બનાવવાનો છે આપણે મેંગીનો કાપીનો ના. મિત્રો, આજના વિડીયોમાં ફૂલ મોજ આવવાની છે, એટલે વિડીયો જરી કે કાપ્યા વિના જોજો, કેમ કે આપણી હારે મિત કાકા મિત કાકા અહીંયા તો ઈ એકલી હે ને ફ્રી ફાયર જ રમે.
Free Fire.
જો, ફ્રી ફાયર ની પબજી ખેલેંગા, PUBG.
Free Fire.
PUBG.
Free Fire.
Sorry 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 મિત્રો, એટલે વિડીયો ચાલુ હતો. મિત્રો, ક્યાં ક્યાં ઇમોટ છે? અરે દાદા, ટોપ કાઢ્યો, એ ક્યાં? વાહ. ને મિત્રો, હું તો પબજી લવર છું, એટલે મને તો આમાં કઈ હળવું છે નહીં, રમેલી છે પણ કરક કરક. તમે પબજી લવર છો કે ફ્રી ફાયર લવર છો, કમેન્ટ કરી નાખજો એક. બાકી તો હાલો, જો ચાલુ કરી દીધી છે. ફોકસ કરો, ફોકસ. ફાઇનલી ગેમ ચાલુ થઈ ગઈ છે. તો હાલો, એક બે ગેમ રમીને પછી મળી યાર. મિત્રો, જો હજી ઘડીક પાંચ મિનિટનો બ્રેક ને પીડો તાતા એ ફ્રી ફાયર રમવા માંડ્યા. જો, ઓ ભાઈ, પ્રો પ્રો બંદા હે ક્યાં? તો મિત્રો, હવે જરીકે મોડું કર્યા વિના મેંગી બનાવી, કેમ કે મેગી ભાઈ હું વાત છે ને કે આમાં ભાઈ અહીંયા ધાબા ઉપર એટલી બીક લાગે હે ને કે એની વાત જોવા જો, કેમ કે અહીંયા અવાજ સાંભળો તમે, કૂતરાનો અવાજ સાંભળો. હા, બોલો ને દાદા રે દાદા, એ મારા કેમ કે હું રહું છું પ્લોટ વિસ્તારમાં, એટલે હે ને અહીંયા બધી વાડીઓ આવી જાય ને એટલે બધું એવું બોલ્યા જ કરતું હોય. ભાઈ, બીવાનું ન હોય રહેવું હોય તો. કેમ આપણી પાસે ટોટલ છે ને ચાર મેંગી છે, તો ચાર મેંગીના પડીકા છે. તો ચલો મિત્રો, હવે જરીકે મોઢું કર્યા વિના ઘાય ઘા મેંગી બનાવી. મિત કાકા તો લાઈટ પકડાય નો કટે. મિત કાકા તો બબ્બે બતી હોય અહીંયા કરે, બબ્બે બતી ચેક કરો. તમે એમ કહેતા છો કે હું બ્લોગિંગ કેમથી કરું ને કે રીતનું બધું રાખું સેટઅપ, તો મિત્રો, મારી પાસે છે ને એક આ નાની સેલ્ફી સ્ટિક છે ને આ નાની છે એટલે સ્ટેન્ડ કેવી રાખ્યું, આમ આ ટાઈપનું છે સ્ટેન્ડ, આ ટાઈપનું કંઈક સ્ટેન્ડ છે, કેમ કે આ રાખી દીધું, કેમ કે આપણી પાસે નાની સેલ્ફી સ્ટિક હોવાના કારણે આ રીતનું શું. ચલો મિત્રો, let's go.
તમે તો નાખતા ભૂલી દીધા એટલે ભૂલાઈ ગયું કે ન્યા ન આવવામાં નાખતા, નકર તો નાખે જ.
પણ ભૂલાઈ જાય, મરચાં નાખા ખાલી. છે મસ્ત ગાઈસ, જોરદાર.
તમને આમાં કંઈક મજા આવી તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ મોટો તો વિડીયો નથી, પણ તો હવે આ દારૂ એટલું જ તે. નવા minivlog લઈને આવી. જય શ્રી રામ એન્ડ બાય.